સાબરકાંઠાના હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ વિદેશના વર્ક પરમિટ વિઝા આપવાના બહાને અનેક લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી છેતરપિંડી કરીને ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપી પિતા પુત્રની ધરપકડ કરવા માટે સાબરકાંઠા પોલીસે ડીવાયએસપી હિંમતનગરની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરી હતી તેમજ એસઆઈટી ટીમ દ્વારા બંને આરોપીઓ પિતા પુત્ર સિકંદર અને સમન લોઢાને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી પાડવામાં આવ્યા હતા સિકંદર લોઢા અને સમન લોઢાએ કાશ્મીર ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ પશ્ચિમ બંગાળ રાજસ્થાન મહારાષ્ટ્ર સહીત અનેક રાજના લોકોને પોતાની છેતરપિંડીનો શિકાર બનાવ્યા હતા અનેક લોકો પાસેથી લાખો રૂપિયા વિઝા પરમિટ માટેની રકમને બહાને એડવાન્સ લઈ લીધા હતા પોલીસ દ્વારા વિઝા કન્સલ્ટિંગ કંપનીમાં સિકંદર લોઢાની પત્ની પણ ડિરેક્ટર હોવાને લઈ તેની પણ ધરપકડ કરી સબજેલ હવાલે કરાઈ છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નવ તારીખના રોજ વિદેશ મોકલવા બાબતના છેતરપિંડી અંગેનો ગુનો બે ગુના દાખલ થયેલા છે એ બંને ગુનામાં હાલ સુધીમાં કુલ ચાર આરોપી અટક કરવામાં આવેલ છે અને કુલ એસી લાખ પચાસ હજાર રૂપિયા જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે જેમાં થાર ગાડી છે ફોર્ચ્યુનર કાર છે રોકડા રૂપિયા છે પાસપોર્ટ ઘણા બધા રિકવર કરવામાં આવેલા છે કબજે લેવામાં આવેલ છે આ આ ગુનામાં મુખ્ય બે આરોપી છે સિકંદર લોઢા તથા તેમનો દીકરો એ બંનેને પ્રયાગરાજ થી મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને પચીસ તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે અગાઉ એક આરોપી હસીબને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોઢાની પત્ની પણ સામેલ હોય એનો પણ રોલ હોય તેને પણ અટક કરવામાં આવેલ છે

તે લોકો સાથે એક કોન્ટેક્ટ કરવામાં આવતું હતું અને એમને કહેવામાં આવતું હતું કે તમને બિઝનેસ વિઝા આધાર મેળવી આપી લક્ઝમબર્ગ રશિયા વગેરે દેશોમાં મોકલવામાં આવશે એટલે ઘણાના કામ થયા નથી પૈસા લીધા છે અને ઘણાને વ્યાપાર વિઝાના બદલે વિઝિટર વિઝા કરવામાં આવેલા છે અત્યારે હાલ જુદા જુદા જે ફરિયાદીને સાહેબ આવ્યા છે એમના પાસેથી જાણવા મળ્યા મુજબ કોઈ પાસેથી બે લાખ રૂપિયા કોઈ પાસેથી ત્રણ લાખ રૂપિયા એવી જુદી જુદી એમાઉન્ટો મેળવવામાં આવેલ છે